નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે તમારા મૃત્યુના સમયને પણ તમે જાણી શકો છો. તો તમને એમ લાગે છે કે મૃત્યુનો સમય કેવી રીતે જાણી શકાય, પરંતુ સાચી વાત છે, દરેક મનુષ્ય પોતપોતાના મૃત્યુનો સમય તો ફરજિયાત જાણી શકે છે. કેમ કે તમને ભૂખ લાગી તો તમને ભૂખનો તમે અનુભવ કરી શકો છો. તો આપણો ખોરાક અન્ન છે, તો આપણને ખબર પડે છે કે ભૂખ લાગી તો અન્નની જરૂર પડશે. અને જેમ આપણે અન્ન ખાવાનું ઓછું કરી દઈએ છીએ ત્યારે વૃદ્ધાવસ્થામાં આપણે અન્ન ખાઈ શકતા જ નથી. એવી રીતે ચેતના ઉપર, ચેતનાનો ખોરાક શું છે? પ્રાણ. તો એ રીતે જ આ પ્રાણ ઉપરથી જ આપણને ખબર પડે છે કે હવે મૃત્યુનો સમય આપણો નજીક આવી ગયો છે. તો મનુષ્ય આખો દિવસ જાગૃત અવસ્થામાં હોય છે, પરંતુ ખરેખર તે જાગૃત અવસ્થામાં પૂરેપૂરો હોતો જ નથી. જાગૃત અવસ્થામાં પણ મનુષ્ય અર્ધ જાગૃત અવસ્થામાં જ સંસારના કાર્ય કરતો હોય છે અને એ અર્ધ જાગૃત અવસ્થાના કારણે જ મનુષ્યને ક્રોધ આવી જાય છે, મનુષ્યને કામ વાસના સતાવે છે, મનુષ્યને મોહ સતાવે છે અને હુંપણાનો અહંકાર પણ આવી જાય છે. અને એ જ અર્ધ જાગૃત અવસ્થાને કારણે જ મનુષ્ય જન્મથી લઈને મૃત્યુ સુધી સુખ, શાંતિ અને આનંદની શોધમાં દોડી રહ્યો હોય છે. તેમ છતાં પણ તેના જીવનમાં સુખ, શાંતિ અને આનંદને મેળવી શકતો નથી. કેમ કે અર્ધજાગૃત અવસ્થાને કારણે જ મનુષ્યના મનરૂપી ખોપડી ભરાતી જ નથી. મનુષ્યને ગમે એટલું ધન મળે, સંપત્તિ મળે, ગમે એટલી સુંદર સ્ત્રી મળે, તેમ છતાં પણ તેની ઈચ્છાઓ અને વાસનાઓ પૂરી થતી જ નથી. તેનું જીવન અધૂરું જ રહે છે અને તેના જીવનમાં કંઈક ને કંઈક ખૂટતું હોય છે તેવો અનુભવ થાય છે. ઠીક છે, થોડીવાર માટે ક્ષણિક સુખ, શાંતિ અને આનંદની લહેર જીવનમાં આવી જાય છે, પરંતુ એ જ લહેર પાછળથી દુઃખનું રૂપ લઈને જ આવતી હોય છે. તો આ બધા જ નું મુખ્ય એક જ કારણ છે કે આપણે જે શ્વાસ લઈ રહ્યા છીએ તે શ્વાસ પણ આપણે બેહોશીમાં જ લઈ રહ્યા છીએ.
કેમ કે આપણે શ્વાસ ઉપર ધ્યાન આપતા જ નથી અને તેના કારણે જ આપણે ટૂંકા શ્વાસ લઈએ છીએ અને એ ટૂંકા શ્વાસ નાભી સુધી પહોંચતા નથી અને નાભીથી ઉઠીને નથી ત્રીજા તલ સુધી પહોંચતા. મતલબ બેહોશીને કારણે જ આપણે શ્વાસને સમજી શક્યા જ નથી કે શ્વાસ એ હવા નથી, શ્વાસ એ વાયુ નથી, પરંતુ જે શ્વાસ છે એ દરેક શ્વાસ પ્રાણનો રથ છે. કેમ કે શ્વાસ ઉપર સવાર થઈને જ પ્રાણ આપણા અંદર પહોંચે છે, ત્યારે આપણે શ્વાસ અંદર લઈએ છીએ, તે શ્વાસમાં પ્રાણ હોય છે. પરંતુ જ્યારે શ્વાસ અંદર જાય છે ત્યારે ત્રીજા તલમાં રહેલી ચેતના તે પ્રાણને ખાઈ જાય છે, તે પ્રાણને પી જાય છે અને આપણે જે શ્વાસ બહાર છોડીએ છીએ તે શ્વાસ ફક્ત હવા જ રહી જાય છે. કેમ કે બહાર નીકળતા શ્વાસમાં પ્રાણ હોતા નથી. એટલે જ કહેવાય છે કે અંદર ગયેલો શ્વાસ એ તમારું જીવન છે અને બહાર નીકળતો શ્વાસ એ તમારું મૃત્યુ છે. તો આપણે જોઈએ છીએ કે જેમ જેમ મનુષ્ય વૃદ્ધાવસ્થા તરફ જતો જાય છે તેમ તેમ તેનો ખોરાક ઓછો થતો જાય છે અને તેના ખોરાકનો અપચો પણ થતો જાય છે. એવી જ રીતે જેમ જેમ મનુષ્યના મૃત્યુનો સમય નજીક આવતો જાય છે, મૃત્યુ જન્મથી લઈને મૃત્યુ તરફની યાત્રા નજીક આવતી જાય છે, તેમ તેમ ચેતના શ્વાસમાં રહેલા પ્રાણના ખરાબ ખોરાકને ઓછો લેવા લાગે છે. ચેતના પ્રાણનો ખોરાક લઈ શકતી નથી અને એના કારણે જ શ્વાસ પૂરેપૂરો અંદર જઈ શકતો નથી. તમે જુઓ, જે મનુષ્ય મૃત્યુની નજીક હોય છે ત્યારે આપણે પણ જોઈ શકીએ છીએ કે તેનો શ્વાસ તૂટક તૂટક ચાલતો હોય છે. પરંતુ જો આપણે શ્વાસ ઉપર ધ્યાન દઈએ અને હોશમાં આવીને આવતા અને જતા શ્વાસને જોઈ રહીએ તો અને શ્વાસના આપણે સ્વયં દ્રષ્ટા બની જઈએ તો આપણે તે પણ આપણા મૃત્યુ પહેલાં 6 મહિના પહેલાં આપણને ખબર પડી જાય છે કે હવે આપણી ચેતનાએ પ્રાણનો ખોરાક લેવાનો ઓછો કરી દીધો છે.
અને જ્યારે ચેતના શ્વાસમાં રહેલા પ્રાણનો ખોરાક પૂરેપૂરો છોડી દેશે ત્યારે સમજી લેવું કે મૃત્યુ નજીક આવી ગયું છે. પરંતુ ચેતનાની આ અવસ્થાને જાણવા માટે સતત હોશમાં રહેવાની જરૂર છે. તો આપણે દરેકનો ખોરાક હોય છે, મનનો પણ ખોરાક હોય છે, શરીરનો પણ ખોરાક હોય છે, ઇન્દ્રિયોનો પણ ખોરાક હોય છે. કોઈ પણ આ સંસારમાં કોઈ પણ વસ્તુ ખોરાક વિના ટકતી નથી. તો શ્વાસ, જે શ્વાસ આપણો અંદર જાય છે એ ખાલી હવા અંદર નથી જતી, એ શ્વાસના અંદર પ્રાણ હોય છે. અને શ્વાસ પ્રાણનો રથ એટલે શ્વાસ. એકલો પ્રાણ અંદર પહોંચી શકતો નથી ત્રીજા તલ સુધી, પણ શ્વાસના કારણે શ્વાસરૂપી રથમાં બેસીને પ્રાણ આપણા ત્રીજા તલે પહોંચી જાય છે, આપણી ચેતનાએ પહોંચી જાય છે. અને ચેતનાનો ખોરાક છે પ્રાણ. તો ચેતના જેટલા આપણે શ્વાસ લઈએ એ બધા જ પ્રાણ જો ચેતના ખાઈ જતી હોય તો માનવું કે આપણું મૃત્યુ નથી. પરંતુ જેમ જેમ મૃત્યુનો સમય નજીક આવતો જાય છે તેમ તેમ ચેતના છે એ પ્રાણ ખાવાની એની કેપેસિટી ઓછી કરતી જાય છે. ચેતના પ્રાણ ખાય છે ખરી, પણ ઓછા પ્રમાણમાં ખાય છે. અને પછી જ્યારે ચેતના પ્રાણ ઓછા ખાવાના શરૂ કરી દે અને જે પ્રાણ તેરી આપણે હૃદયથી ઉપર જ પ્રાણ ન જાય, આપણે જોઈએ કે ભાઈ એને શ્વાસ ચડી ગયો, એને તૂટક તૂટક શ્વાસ લીધો, એને ગળા સુધી શ્વાસ છે, એને હૃદય સુધી શ્વાસ, એને ફેફસા સુધી શ્વાસ છે, તો માની લો કે આના ચેતનાએ શ્વાસનો ખોરાક ખાવાનો બંધ કરી દીધો. અને જેમ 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 ચેતના શ્વાસનો ખોરાક પ્રાણનો ખોરાક ખાવાનો બંધ કરી દેશે એમ એમ ચેતના ઉપર ચડતી જાય છે કે ચેતના પણ શૂન્ય થઈ જાય છે. પ્રાણ વિના તો ચેતના પણ શૂન્ય થઈ જાય છે. અને જેમ જેમ ચેતના શૂન્ય થઈ જાય છે તેમ આપણે જોઈએ કે વૃદ્ધાવસ્થામાં એક વૃદ્ધ પુરુષ ખોરાક ખાઈ શકતો પણ નથી અને એને ખોરાક પચી શકતો પણ નથી. તો ચેતના છે એ પ્રાણ ખાઈ પણ શકતી નથી. એટલે માની લો કે ચેતના આપણી હવે જેમ આપણે જોઈએ કે એક મકાનમાંથી આપણે બીજા મકાનમાં જવાની તૈયારી કરીએ તો આપણે શું કરીએ છીએ? આપણે એ મકાનનો જે આપણો સામાન હોય એ બધો ભેગો કરવા લાગીએ છીએ, એક રૂમમાં જ મૂકી દઈએ છીએ. એમ ચેતના ધીરે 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 સીડુકવા લાગે છે. ચેતના ઉપર ઉપર ચડતી હોય છે. જ્યાં ચેતના ઉપર ચડતી હોય એટલે છેલ્લા દરજ્જે એને પ્રાણની જરૂર, પ્રાણરૂપી ખોરાકની જરૂર પડતી નથી. અને ચેતના પૂરેપૂરો પ્રાણરૂપી ખોરાક ખાવાનું બંધ કરી દે ત્યારે તમે જુઓ, મૃત્યુ સમય તમે કોઈ પણ મનુષ્યની હાલત જુઓ, પ્રાણી હોય મનુષ્ય હોય, મૃત્યુ સમયે તમે એને આપણે કહીએ કે હવે છેલ્લે શ્વાસ એના ચાલી રહ્યા છે. પછી આપણે કહીએ કે હવે એના અહીંયા ગળા સુધી એનો હૈડિયો, આને હૈડિયો કહેવાય, આટલા સુધી એનું ગળું બોલી રહ્યું છે. તો હવે આ ગળું બોલી રહ્યું છે, હૃદય સુધી શ્વાસ ચાલી રહ્યા છે. પછી છેલ્લે આપણે શું કહીએ કે હવે એના શ્વાસ તૂટક તૂટક થઈ રહ્યા કે ડાસકા નાખી રહ્યા છે. તો સમજી લેવું કે આપણો જે શ્વાસ લઈએ છીએ એ શ્વાસના અંદર જ જે પ્રાણ ભરેલો છે એ પ્રાણ ચેતનાએ ખાવાનો બંધ કરી દીધો, એટલે પછી આપણો પ્રાણ પાછો પડે છે. અને જેમ જેમ પ્રાણ પાછો પડે છે તેમ તેમ મૃત્યુ નજીક આવતી જાય છે. તો અહીંયાથી ચેતના આપણા મૃત્યુ પહેલાં 6 મહિના પહેલાં પ્રાણ ખાવાનું બંધ કરી દે છે અને 6 મહિને ધીરે ધીરે આપણા પગના અંગૂઠાથી કે નખના અહીં ટેરવાથી આપણી ધીરે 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 ચેતના, તમે જુઓ પગે જે માણસ મૃત્યુ સમય એના તમે જુઓ હાથે ખાલી ચડી જાય, પગે ખાલી ચડી જાય, હાથ ઠંડા પડી જાય, પગ ઠંડા પડી જાય, પગે સોજાઈ જાય, હાથે સોજાઈ જાય, નાભીએ સોજાઈ જાય. આ બધું કારણ શું છે કે ચેતનાએ પ્રાણ ખાવાનું બંધ કરી દીધું, ચેતનાએ એનો ખોરાક બંધ કરી દીધો. અને 6 મહિના પહેલાં આપણને ખબર પડે છે કે આપણે જેટલા દિવસમાં 21,660 આપણે શ્વાસ લેતા હતા, એ બધા જ શ્વાસમાં જે પ્રાણ હતો અને પ્રાણ ચેતનામાં જતો હતો, તો ચેતના 21,660 પ્રાણ આપણા ખાઈ જતી હતી. પણ ધીરે ધીરે ચેતનાએ પ્રાણ ખાવાના ઓછા કર્યા, એટલે એની ત્રીજા તલમાં જ આપણને ખબર પડી જાય છે કે હવે આપણી ચેતનાએ પ્રાણ ખાવાના ઓછા કરે, તો સમજી લે કે 6 મહિના પછી કે 9 મહિના પછી કે 11 મહિના પછી કે પછી 8 દિવસ પછી કે 2 દિવસ પછી આપણું મૃત્યુ નિશ્ચિત થશે. પણ આના માટે શું જરૂર છે? હોશની જરૂર છે. સંપૂર્ણ હોશમાં કંઈ મંત્ર બંત્રની જરૂર નથી. સિર્ફ શ્વાસ આવે ને જાય, આને જો રેચક પૂરકને કુંભક, આને જોઈ રહેવાનું છે. અને તમે જો શ્વાસ ઉપર યાત્રા કરશો તો પહેલાંની યાત્રા તમે શ્વાસ ઉપર યાત્રા કરશો, પહેલાં શ્વાસ એકલો અંદર જતો નહીં, શ્વાસ સાથે પ્રાણ પણ અંદર જાય છે. તો તમે પ્રાણના સાથે સાથે તમે છેક ચેતનાના સ્થળમાં એટલે કે ત્રીજા તલમાં પહોંચી જશો અને તમે જ ખબર પડશે કે આ મારો પ્રાણ ચેતના ખાઈ રહી છે. અને જ્યારે ચેતના પ્રાણ ખાવાનો બંધ કરી દેશે ત્યારે પણ તમને ખબર પડશે કે હવે ચેતનાએ પ્રાણ ખાવાનો ઓછો કરી દીધો છે, પ્રાણ ખાવાનો બંધ કરી દીધો છે. તો સમજી લેવું કે હવે ટૂંક સમયમાં જ આપણું મૃત્યુ નજીક આવી રહ્યું છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.